નામ આપ છે આપનું અને આજે શું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું હતું?
મારું નામ સોનિયા છે અને આ આયોજન સંત શ્રી આશારામજી આશ્રમ કોફતા ફાટક પાસે કરવામાં આવ્યું છે. આ શિબિર વિદ્યાર્થી ભવિષ્ય ઉજ્જવલ નિર્માણ શિબિર છે, જેમાં વિદ્યાર્થીઓને સારા સારા સંસ્કાર અને એના જીવન વિકાસ અને કેળવણી માટેની આ શિબિર કરવામાં આવી છે. એમાં વેકેશન, આ વેકેશન દરમિયાન કરવામાં આવી છે કે વેકેશનમાં સમયનો સદુપયોગ કઈ રીતે કરવો જોઈએ. છતાં અહીંયા આશ્રમ, આ સંત શ્રી આશારામજી આશ્રમમાં અહીંયા બાલ સંસ્કાર કેન્દ્રની કે જેમાં બાળકોના જીવન વિકાસ માટે રમત ગમત અને એને અહીંયા થોડું ઘણું ધ્યાન આગળ કાર્યરત છે. અને આવી રીતના મારે સરકારને નમ્ર વિનંતી છે કે એને આ સ્ટેડિયમ અને ઓલિમ્પિક ઉપર તો ધ્યાન રાખો, પણ છતાં અહીંયા આવી રીતના આશ્રમ હોય ત્યારે આવી રીતના શિબિરો થાય છે, આવી રીતના કેન્દ્ર ચાલે છે, એટલે એના ઉપર પણ સરકારને ધ્યાન આપવું જોઈએ.
અ, આ કોના દ્વારા એમ કે આજે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું?
આ સંત શ્રી આશારામજી આશા સંત શ્રી આશારામજી બાપુના પ્રેરણાથી યોગ વેદાંત સમિતિ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે.
બ્રહ્માનંદમ પરમસુખદં કેવલમ જ્ઞાનમૂર્તિં દ્વંદ્વાતીતં ગગનસદૃશં તત્ત્વમસ્યાદિલક્ષણम् એકં નિત્યં વિમલમચलं સર્વધી સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરું तं નમામિ. શ્રી સદ્ગુરું तं નમામિ.
હવે આંખો બંધ જ રાખીને બંને હાથની હથેળીઓ પરસ્પર ઘસીશું. ઓમ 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 મમ આરોગ્ય શક્તિ વરદે વરદે. ઓમ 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 મમ આરોગ્ય શક્તિ વરદે વરદે. ઓમ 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 મમ નેત્ર જ્યોતિ વરદે વરદે. બંને હાથને આંખો પર, ચહેરા ઉપર, હાથ પગ ઉપર, આખા શરીર ઉપર.
હવે આંખો ખોલો. કેવું લાગ્યું બધાને? સરસ લાગ્યું ને? શાંતિનો અનુભવ થયો ને? તો આપણે આવો શાંતિનો અનુભવ રોજ કરવો જોઈએ કે ના કરવો જોઈએ? કરવો જોઈએ ને? જે પણ વિદ્યાર્થી જેટલા પ્રમાણમાં શાંત રહે છે, જે વિદ્યાર્થીમાં જેટલી ચંચળતા ઓછી હોય છે, એ વિદ્યાર્થી આગળ જતા એટલો જ મહાન બને છે. મહાન બનવા માટેના સદગુણો છે શાંત હોવું, ચંચળતા ના હોવી, હે ને? ચાલો, વિદ્યાર્થીઓને એક વાર્તા સાંભળવી છે? બધાને વાર્તા સાંભળવી ગમે છે? કોને કોને ગમે છે? હમ ચલો સરસ. તો આપણે એક નાનકડી વાર્તા સાંભળીશું. એક સુંદર જંગલ હતું. શું હતું? ગાઢ જંગલ હતું, સુંદર જંગલ. એમાં ઘણા બધા પ્રાણીઓ અને ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. જંગલમાં કેવા કેવા પ્રાણીઓ રહે? હાથ ઉપર કરીને બોલવાનું, કોઈ બૂમો નહીં પાડવાની. હા, બોલો. હાથી, બાજુમાં ચકલી અને બીજા પક્ષીઓ, પાછળ સિંહ. ચલો, છોકરાઓમાંથી લાલ ટી શર્ટ. હમ હમ વાઘ. હા, તું બોલો, તમે બોલો. ચિત્તો. તમે બોલો.
હરિઓમ. ગુજરાત સરકાર દ્વારા અમદાવાદ સ્થિત શ્રી આસારામજી આશ્રમને દ્વારા આશ્રમને નોટિસ આપવામાં આવી છે કે ત્રણ દિવસની અંદર આશ્રમ ખાલી કરવો. છસો પચાસ એકરના અંદર ઓલિમ્પિક મેદાન તૈયાર થાય છે. એમાં દસ એકરની અંદર આવેલ આશ્રમની અંદર, જેમાં પચાસ વર્ષથી પૂજ્યશ્રી બાપુને એમના દ્વારા એમના આગળ પણ જાંબાલિક ઋષિની તપસ્વી ભૂમિ છે, જ્યાં કરોડો કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે અને આજે પણ ત્યાંથી સંસ્કારની નદી નીકળે છે, જેમાંથી જેનો લાભ લઈ અનેક લોકોએ પોતાનું જીવનને ઉન્નત કર્યું છે. તો આવા આશ્રમને તોડી અને ઓલિમ્પિક રમત બનાવવું એ કેટલી હદે હિતકારી છે. કોઈપણ રાગ દ્વેષને પ્રેરિત થઈ અને કોઈપણ ષડયંત્રનો ભોગ બની સરકાર આ વાતનો પુનર્વિચાર કરી કરોડો લોકોની સંસ્થાનું આસ્થાનું કેન્દ્ર છે એ આશ્રમ માટે પુનર્વિચાર કરે કે છસો પચાસ એકરની અંદરમાં જો ઓલિમ્પિક મેદાન બનતું હોય તો એમાં દસ એકરનો આશ્રમ એની અંદર ના આવે, જેમાં કરોડો લોકોની આસ્થા. ખેલકૂદ રાષ્ટ્ર માટે જરૂરી છે, પણ એના કરતાં વધારે માનવ સંસ્કાર જરૂરી છે, જેની અંદર આશ્રમની અંદર નાના બાળકોથી માંડીને જે પણ આજ સુધી આવ્યા, જે કરોડો રૂપિયા ખર્ચતા સરકારો દ્વારા જે ચલાવવામાં આવતા વ્યસન મુક્તિ એટલી સફળ નથી થતી, એટલે આવી આધ્યાત્મિક સંસ્થાઓ દ્વારા જે પ્રવૃત્તિ ચાલે છે એના દ્વારા લોકોના માનવ જીવન સફળ થાય છે અને જેને કોઈ પણ જાતના ખર્ચ વગર માણસનું જીવન પરિવર્તન થાય અને એક સારો નાગરિક દેશને મળે તો રાષ્ટ્ર રાષ્ટ્રવાદી વ્યક્તિ પેદા થાય. આવી સંસ્થાના માટે આવી કુઠારાઘાત કરવાનો જે પ્રયત્ન થાય છે, સરકાર એની તરફ નોંધ લે અને બીજી તરફ જુઓ પણ એ આગ્રહ રાખે કે આ આશ્રમ સાથે કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ જે નોટિસ આપેલ છે એનો પુનર્વિચાર કરી કરોડો લોકોની સંસ્થા આસ્થાના શ્રદ્ધાને ઠેસ ન પહોંચે એવો નિર્ણય લે, જેથી રાષ્ટ્રનું હિત પણ જળવાયેલું રહે અને આધ્યાત્મિક પાવર પણ એટલો જરૂરી છે. આધ્યાત્મિકતા વગરની જો રાષ્ટ્રહિત થશે તો એ નક્સલવાદી, ત્રાસવાદી પેદા કરશે. બુદ્ધિનો વિકાસ એટલો જરૂરી નથી કે જેટલો માનવતાવાદી માણસ ના બને. બુદ્ધિનો વધારે વિકાસ થાય તો એ બોમ્બ બનાવશે, ટાઈમ બોમ્બ બનાવશે, એરોપ્લેન બનાવીને લોકોને હિત અહિત કરવાની વાત કરશે. પણ બુદ્ધિ જો સર્વાંગી વિકાસ કરશે તો એનામાં આધ્યાત્મિકતા હશે તો એ માનવતાવાદી થશે. તો અમારી ફરી ફરી સરકારની પ્રાર્થના છે, આ વિનંતી છે કે આ વાત બાબતને કરોડો લોકોના શ્રદ્ધાના આસ્થાનું કેન્દ્ર છે, એના ઉપરની જે વાત છે એને ફેર વિચારણા કરી એ નિર્ણયને બદલી અમારા લોકોને સંતોષ આપે એવી સરકાર પાસે અપેક્ષા છે. હરિઓમ.
પાંચ ને છ.